નમસ્કાર દર્શક મિત્રો ગુજરાતી ન્યૂઝ ચેનલ આપનું હાર્દિક સ્વાગત છે ગઈકાલે બજરંગ સેના દ્વારા મહેસાણા સર્કિટ હાઉસ ખાતે ભવ્ય મિટિંગ યોજાઈ અને આ મીટિંગમાં વિશેષ ચર્ચાઓ થઈ ગઈ આગામી સમયમાં બજરંગ સેના દ્વારા હિન્દુત્વ ધર્મ ની સેવાના શું કાર્ય થશે અને બજરંગ સેના દ્વારા એક મુખ્ય ઉદ્દેશ દરેક લોકોને આપવામાં આવ્યો કે હવે ગાય માતા રાષ્ટ્રીય માતા ઘોષિત થાય તેની લડત બજરંગ સેના લડશે આખા ગુજરાતમાં આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને ગુજરાત ના દરેક હશે નું પણ સન્માન કરવામાં આવ્યું અને આ કાર્યક્રમ પછી ગરીબ અનાથ છોકરાઓને ચંપલ વિતરણ નો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો પાઠવી ગુજરાતી ન્યૂઝ શિવરાજ યુસુફભાઈ અમારા મહેસાણાના સર્કિટ હાઉસમાં ખૂબ જ સફળ અને સારી મિટિંગ રહી આની અંદર ચર્ચા વિચારણા થઈ કે બજરંગ સેના દ્વારા આગામી સમયમાં દરેક જિલ્લા શહેર અને તાલુકામાં કેવી રીતે કામ કરવું દરેક બજરંગ સેનિક હવે ગાય માતા રાષ્ટ્રીય માતા ઘોષિત થાય એના દરેક જિલ્લાના ક્ષેત્રમાં આગળ વધશે હસ્તાક્ષર અભિયાન કરાવશે દરેક જગ્યાએ હવે આપણો એક જ લક્ષ્ય રહેશે કે ગાય માતાને ગમે તે કરીને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવી છે બજરંગ સેનાના આજે ગુજરાત પ્રદેશમાંથી દરેક જગ્યાથી આપણા

કે કાય માતા કે સન્માન મે બજરંગ સેના મેદાન મે તો બસ આપણે મુખ્ય હેતુ એક જ રાખવાનો છે હાલ કે કાય માતા ને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવી છે અને આ મીટિંગ નો માધ્યમ એક જ હતો કે આપણે ગુજરાતના દરેક પદાધિકારીઓને એક કરવા હતા દરેક ની વિચારધારા સાંભળવી હતી અને આગામી સમયમાં આના કરતા પણ આપણે મોટું આયોજન કરીશું અને ગુજરાતની સાથે રાષ્ટ્રીય નાભી આપણે પદાધિકારી અહીંયા મેસહાની અંદર ઉપસ્થિત કરીશું તો દરેક લોકોનો ખરીદી આભાર વ્યક્ત કરું છું અને બજરંગ સેના પરિવાર તરફથી દરેક નવા પદાધિકારીઓને આપણે પદની ફાળવણી કરી છે તો એ લોકોને બી અભિનંદન પાઠવું છું અને જે આજનો કાર્યક્રમ આપણા ગુજરાત પ્રદેશના મહામંત્રી એવા હવેલીના નેતૃત્વમાં થયો તો દિનબા હવેલીનો કાર્યક્રમ ખૂબ જ સફળ અને વિકસિત રહ્યો તો દિનબા હવેલીને બી બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારો કાર્ય ખૂબ જ સારો રહ્યો અને ખૂબ જ સફળ રહ્યો જય શ્રી રામ જય શ્રી રામ જય શ્રી રામ મિત્રો આજે સર્કિટ હાઉસની અંદર બજરંગ સેનાની મિટિંગનું આયોજન હતું તો આપણે જાણીએ પાટણ જિલ્લાના એવા મજબૂત કાર્યકર્તા એવા મહેશભાઈ પ્રજાપતિ સાથે પ્રજાપતિ સમક્ષ સાંભળીએ કે બજરંગના દ્વારા તમારી રૂપરેખા શું હશે નમસ્કાર બજરંગ જિલ્લામાં પાટણમાં પણ અમે ભવ્ય ભગવાન કરવા જઈ રહ્યા છીએ રાષ્ટ્ર માતા જાહેર કરે અને એના માટે પ્રોગ્રામ કરી ચડવા માટે જઈ જાય છે અને ભવિષ્યમાં પણ બધાની સારાનું મોટું સંગઠન બનાવવા અને મહેનત કરી દેશે બજરંગ સેના દ્વારા આજે સર્કિટ હાઉસની અંદર નવા પદાધિકારીઓની નિમણૂક પણ થઈ તો એની અંદર આપણા મહેસાણા જિલ્લા ઉપપ્રમુખ તરીકે મિલાપભાઈ રાવનની નિમણૂક કરી છે એમના થ્રુ જાણીએ કે આગામી સમયમાં તમારા સેવા કે કાર્ય ભજરંગ સેનાની અંદર શું હશે તો મિલાપભાઈ જણાવશો તમારા ભજરંગ સેના દ્વારા સેવાના કાર્ય આગામી સમયમાં શું હશે બ્રહ્મ સમાજ શરૂઆતની જ સમાજક્ષી કાર્ય કરતા આવ્યા છે ભજરંગ વિચારધારા ભજરંગ સેનાની હિન્દુત્વ અને ગૌરક્ષાલી વિચાર શ્રેણી સાથે સંકળાયેલી છે અભ્રહ સમાજનો હંમેશા ફાળો એમની સાથે રહેશે જય શ્રી રામ ભર્માદો બી ભજરંગ સેનાનું એક બીજું પણ વસ્તુ એક મહત્વનું છે આજની મિટિંગમાં જાણવા મળ્યું છે કે ગાય માતા રાષ્ટ્રીય માતા ઘોષિત થાય એની પણ એમની ચર્ચા વિચારણા કરી છે તો આપણે ગુજરાત પ્રદેશના સચિવ અહીંયા આપણે ઉપસ્થિત છે ભાવિકાબેન મોકવાના તો આપણે જાણીએ કે ભજરંગસેના દ્વારા આગળ આગામી સમયમાં ગાય માતા રાષ્ટ્રીય માતા ઘોષિત થાય એમની રૂપરેખા આગામી સમયની શું હશે ગુજરાત લેવલની તો આપણે એમના શું જાણીએ ગાય માતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય એ માટે આપણે નરેન્દ્ર મોદીજીને અપીલ કરીએ છીએ કે નમ્ર વિનંતી કરીએ છીએ કે અમે જે રીતે આ કાર્યકર બાવીસ લાખ હસ્તાક્ષરજી થઈ ગયા છે અને હજી પણ આગળ આમાં અમે બધા જ એમ કે બહુ જ દિલથી બધું કાર્ય કરીએ છીએ તો તમે પણ એમ કે મોદીજીને વિનંતી કે ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરો આજની જે મીટીંગ મહેસાણા સર્કેટ હાઉસમાં સેનાની રહી તો બજરંગ સેનાના દરેક અને એક જ માંગ છે કે ગાય માતા રાષ્ટ્રીય માતા થાય અને આગામી સમયમાં બજરંગ દરેક હોદ્દેદાર છે કે સનાતન ધર્મ માટે હિન્દુત્વ માટે દેશ માટે આગામી સમયમાં બજરંગ સેના કાર્યક્રમ કરશે તો હું હિતેશ મોદી